એ ડોહા!
શું હે?
મુખા વકડા અહીંયા ભૂતાવાળા આઈ ગયા.
આવો આવો. હે, આજ કેવું સુના પડ્યા? હે, ભુવન નોમ અભડી ગયા છો ને?
મેળવાય મને.
હે?
મેળવાય.
ચમ રહેવું નહીં?
નથી આવું.
ચમ?
લે ડોહલા, 10 દાડે તારા ઘેર છું, કશું ફૂંચી ખવાય તારા ઘેર નહીં. શું કરવા હું રહું? બોલા તારા ભુવાને. ચોઈ ગયા પેલા ભુવા?
ઓ ઠપકો તો ચેટલો આલી જોતી જાણે હું લેવા આવ્યો હોય એમ તો.
બોલા કાળિયા, કીધું ના તને મેં?
બોલાવું છું પણ. હા, હાલો. હા ભુવાજી, હા ઉતાવળો છે આ. ઓવે,
બોલા કહું છું.
અરે મેલવા આવ, મેલવા આવ એમ કરી હતી. ચાલુ છે પવન ધૂણવાનું ચાલુ છે હોય.
એ ઘડી કે મારા નથી આવું, બોલાય તું જલ્દી.
ઓવે, અરે તમે કીધું તી બધું સામાન તમે લાઈન રાખ્યું છે. ઓવે, આ શું કરવું હોય તો ફૂલ પવન ચાલુ થઈ ગયો હોય. અગરબત્તી સારું હેડો.
લે 10 દાડે તારા ઘેર અગરબત્તી જ લાવું છું હું.
હા,
બોલાય જલ્દી. તારી અગરબત્તી ના ધોરણે છે ને મારી ઓછો અંધાઈ ગઈ આખી. કાળિયા
તે વાત કરો ના કોઈ કમાઈ કમાઈ તમને ભૈયા તો વાત કરો છો.
યા બંધ થા.
ઓમ બસ બસ. 10 દાડાથી હોય જપાન જપાન તો અડધો ભૂવો હું થઈ ગયો છું. એ હવે શું છે?
કાકા હું એકુડો છું, એકુડો હું.
હે સાહેબ સોરી,
પણ હું તમને એમ કહું કે આ ઓનો વળ કરો હવે, કેડો દુખી છે હવે ધૂણી ધૂણી.
તે મેં લાઈન બે હારી શું કે રંબા ગયો તો તું એ ઉતાવળો થઈને.
પછી ચેડે થાય તો હું શું કરું?
લે પણ ચેડે થાય મેં તને ના નથી પાડી કે આડાવડો ચોઈ ના જાતો? વાત કરી છે. ઓય અમર નહીં થતા ઉજાગરા 10 દાડથી. હું
પછા
બોલો.
આ એલકા લઈને હેડ્યા પણ માર ખાય એવું તો નહીં કે?
ના ના હોય તો ભૂપતજી હું એકલો પટાઈ દેવું, પણ આ તો હું ખબર કે બે દાણા હોય તો વાતચીત થાય જાય એમ.
હા હા, એ સાચું.
અને આ તો બધું કમ્પ્લીટ કર્યું, અત્યારે તો ખાલી વાળી લઈને આવતું જ રહેવાનું છે. અને 25 રૂપિયા તમને આલ્યા ઉજાગરો કરો છો તે વળી.
હા હા, એ તો બરોબર છે. અને હું તો આવાના પૈસા ચો રાખું છું, ધર્મા તમે વાપરીને રાખું છું.
હવે એ તો બધા એવું જ કહેતા હોય.
તાણ
હમણાં એક જગ્યાએ મારે એવું થયું તું, પાછું માર ખાય એવું.
હા,
મારા છે ને ઘર વાસી જાશું તું.
ઓ
આકાશવાણી કરી હતી પણ ખોટી પડી.
ઓ
પછી મુએ પશો નહીં, પાછો ના પડું. પછી એવું કર્યું ખબર છે તમે જોવો ને, મેં તો કહી દીધું બધાને, કીધું તો મારો હોય તો મારજો, પણ બધાને ચકલીઓ બનાવી દેવો.
હા હા હા
કીધું ચબૂતરે ચબૂતરે ફરશો, કીધું દોણા વેણવા.
હા, એ વાત સાચી.
પછી પાછા પડ્યા કે હારું હારું કીધું દો નહીં, લાવો 2100 રૂપિયા નિવેદ. અને નિવેદ લઈને આવ્યો.
પૈસાનો પાવર તો બતાવ્યો એમ ને.
તાણી
વાત તો સાચી જ છે ભાઈ.
બધા હાથ જોડવા માંડ્યા હતા.
હા,
જો હાડો મોડું થાય, હાથ તો કેટલું મોડું થયું.
લે હડો, 10 વાગ્યા,
હટ યે
શાંતિ રાખો, હવે આવી ગયા છો અમે. બસ બસ બસ, હવે ટાઈમ થઈ ગયો.
બધું સારું થઈ જાય.
ભુવાજી, એ વરગડ વાળો ને પછી મારે વરાજો વાંચી દેજો.
કેમ
આકોટા કરી કરી બીવાઈ ગયો હું તો, આ સમજ પહેરી ગઈ મને તો.
અલ્યા તમે તાર તમારા છે ને, હું બેહું ને આકાશવાણી કરવા એટલે ખાલી પજે લાગશો નહીં તો વરાત તો જતી રહે.
એવું?
હા,
જો આપણે પાઠ હવે ટાળવો નહીં, બધું નક્કી કરી દીધેલું છે બરોબર.
હા
ખાલી એક રૂમાલ આલો અને ઘણી વાર મને છે ને ખાલી બેહવા દો ના ભાઈને. એ ઉભા થા હેડ, હવે આવતો રહે પગ ખંચેરીને.
ભાઈ હું રૂમાલ લાવું.
બે
હમણાં આવતા રહો ભૂપતજી તમે. લે જલ્દી લાવજો હરીબા.
એ
બેહો તા,
લ્યો.
બેહો ભાઈ કાં.
બોલો હવે રહેવું નહીં હોય? બોલો હવે શું થયું? હે રહેવું નહીં?
આ લુખાન ક્યારે મારા નહીં રહેવું.
લે હરીભા કશું ખવાર્યું નહીં?
હા,
લે હરીભા ભલા આદમી શું આવવાની આવ્યો લ્યો છો તમે?
કોણ ભાઈ વાત?
લે 10 દાડાથી ખાલી અગરબત્તી આલી છે, બીજું કોઈ આલ્યું હોય ને?
અરે રે જો જલેબી, પેડા, માવો, પછી ભજીયા, સવાણું, આ બધું મુએ હાલવાનો નહીં. હે કશું નહીં મળે.
હા, બીજું કોઈને મન ઠકાણ મેલવો.
લઈ દવા તો આયા તાણી.
હા, અમે તાણ હોય શું કરવા હોય તાણ?
તું બંધ થાય નકા મેલો હમણાં કાઢિયા.
હા,
બસ
એ જેવો પોસરા રહી જોકી.
જો હરીભા કાઠું કોમ છે થોડું હો.
હા, મને લાગે છે.
તમારો જીવ લેવા આવી હતી.
હે, ઓ હા, વેજી વેજી
હોવે તાણી
મેં શું કર્યું આવું તો?
આ તો હું તમે મને બોલાવી દીધો અને આ બધું બાંધીને ગયો એટલે પૂછો ખાલી.
હે
હાચું? હે હાલ ખસી ગઈ વળી. આય આય જો
એ કાળિયા, લે તારો ટકો બાકી એટલે હું આવી છું.
હે,
ટકો બાકી ટકો.
ઓ આ તો ઠેઠ પૈણા તારની વાત આવી.
ઓય
પણ રૂપિયા 2 રૂપિયા બદલે શું કરવા મરો તમે? એ
પણ તાકો તાર મન પહેલા કીધું હોત તો હું નાસી જ બે મારા છોકરા પરણાવતી વખત.
ચિંતા ના કર. આ ઘર ધણી જોડેથી 10,000 રૂપિયા લેવા છે અલાઉ. હે બસ તાણી અલાવ હું બસ હવે ધપી જા હેડ કણકાર.
ભૂપતજી
હા
વાત કહું?
બસ હું છે બોલો.
ભૂપતજી, હું શું કહું છું, આ ભુવોજી એમ કહે છે કે 10,000 રૂપિયા મોં લવરાયો, મારા પાસે તો નહીં પડ્યા 10,000 રૂપિયા તારે.
હા બોલો. એટલે ભલા આદમી તો કી અને વળગાળે કીધું છે, એને થોડું કીધું છે.
તે
વળગાડ તો 20,000 માગે, કોઈ એમ માટે 20,000 ના હાલવાના હોય. તમે તારે મૂકો ને એમ કરજો, 500 રૂપિયા શેડે બોધ દેજો અને 100 રૂપિયા ભુવાજીને ખીચામાં ઘાલી દેજો.
હા એવું?
હવે બધું આવી ગયું અમુક, બસ બીજું આગા પાછું વિચારતા જ નહીં.
હા, એ તો કરી દે એમ. હા હા,
હો બેસી દો હવે.
10,000 રૂપિયા શું કરશો? હે ચો જતા રહ્યા વળી?
તમે ચો વાપરવા દાવો 10,000?
હા
હું લે દંડ વસૂલ કરું છું.
હા,
દંડ વસૂલ કરવાનો મારે
10 વાર નો ટકો ટકો ગણે છે વ્યાજ.
સોના મને રૂપિયો આલ્યો, રૂપિયો લઈને જતો રહો, જે ટકો છે એ.
નહીં તો
આટલું તો બેંક વાળા વ્યાજ લેતા નહીં.
નહીં તો કાળિયાનો જીવ લઈને જાય લે એમ તો.
શું કરશો એ જીવ લઈ જઈને ઘંટો?
લઈ દો, લઈ દો તો ચો મિલશો
તાણી અડી રેલો જીવ છે.
ભાઈ? હવે મજા કરું એટલી ગળા પશો શું
ઓવા પાછા ફૂંચી મારશે. આ તો પાછો બુઓ
કશું નહીં હાલવું. તમે તારે હરીબા ચિંતા ના કરો.
હા
આ છોકરાને ખાલી છે ને ખાલી 5 ઝટીએ જ લઈ જાય હું.
હે
હા, બધું આવી ગયું.
હા તો લઈ રહ્યો.
મેલો માથે. બસ આવી ગયું ને. હરીબા તઈ મેં કીધું તે વસ્તુ લેતા હડો.
હા સારું.
લા ડોહાબા ખટક રાખજો.
એ હા
જતા હેડો હેડો
એ આયો હો.
હેડજો હેડજો.
હા,
લ્યો આ નિવેદના.
બે હોય ઓમ ફરીદા ભાઈ
આમ ફરો બાપ બેટો બે જણા.
હા
પકડજો ભૂપતજી. લે મૂરખના સરદારો, બે ઓમ ફરો ઓમ, તું આમ આવતો રે ભાઈ.
ઓમ બેસકી પણ
પગ ખંચેરીને ઉભા થઈ જાઓ હવે.
પગ તો અમી ખંચેર છે, બૈડા તમે ના ખંચેર ના છે અમારા.
કાકા બોલે મન તો.
ઓબર તું સોનો મનો પડ્યો હતું અને જો હવે હમણાં પગ મેલો તો તારો પગ નોખો કરી દે હું. ભાઈ
તું લઈને હેડ્યા છો તો આમ કોઈ વળ પાડ્યો કે ના પાડ્યો ઘરમાં જતા?
ભલા આદમી, તમે ચિંતા કરશો નહીં. 500 રૂપિયા હોય શેડે બંધાયા તો ત્યાંના, અને 100 રૂપિયા તમારા ખિસ્સામાં ગલાઈ દીધા છે.
હા તો બરોબર, કારણ કે આપણે 300 300 નાઈટ ના આપવા જોવે કે
હા, આપણે તો વધારે લેવા છે.
એમ હું લ્યો આ પણ એ ડાબડી મુઠા જોડે કશું નતું.
અને છેલ્લે છેલ્લે વે કાઢે એમ હતો એટલે.
હા, લ્યો હડો હવે ચોક હારો ચોક જોઈ અને ના હા આમાં શું વિધિ કરવી, આ તો એથી પડતું કરીને હેડતા.
હા, આ વિધિ કરી નાખ. એ તો આજ નાખવાનું, આ તો શું કા નાખવું છે?
ના રે, તો તમે ધોત્યું તમે લઈ જાજો, એટલો તમને લાભ થાવો જોવે ને.
હા, ત્યાં જ મેં ધોતી માજ્યું ને આ જગ્યા હારી રહી. હેડો.
તમે એક કામ કરો, થોડું દેતવા હળગાવો.
હા, લાવજો પેટી હોત તમારી જોડે. આ રે, આ રે, બારો પેલા ડોહાની એ જ ઉઠાઈ લાવ્યો છે.
આ તો ઠંડી ઓછી નહીં સાહેબ એકદમ. એટલે સાહેબ પેલા શું કરે મારા ઓળખે?
આ તો તાપતા હશી યાર.
એટલે તાપતા હોય પણ રાતના 12-1 વાગે તો ના તાપતા હોય કે
એ વાત સાચી હો.
હેડજે બાજુ.
હા આ તો થઈ ગયું.
એ
શું કરો લે?
કશું નહીં, પોણતમાં જતા ઠંડી ચડીથી વધારે તે ઘડી વાર તાપવા બેઠા હતા.
સાહેબ, એ તો ઠેલી છે.
બધું જોજે ચેક કરો સાહેબ.
બતાય મિલ્યો
હાચું બોલો, લે હાચું બોલો, હાચું બોલો. ઓ રાતના 12-1 વાગે તાપવા બેઠા કોણ?
લે સાહેબ, ભુવા સાથે વૈણું વાળવા જતા તો વિધિ કરતા હતા.
ઓય
હવે તમને કહો સોખું,
હા ભુવા છો એમ ને?
ઓય,
ચો વાળવાનું ચો બધું?
તો કોઈ વસ્તુ તો દેખાતી નહીં.
હવે વિધિ કર નાખી બધી.
ચોકર
અલ્યા ધૂપ ધુવાળા તો હોય, ધૂપ ધુવાળા નહીં હોય છે.
હા ઓમાં લે મારી
એટલે સાહેબ ઠોકારજો બરોબર નહીં. પકડો પકડો. ઓપડો મારી વાત, સાહેબ ઓપડો મારી વાત.
એ સાહેબ, વાપડો ભુવા શું
એક
તે કેવું હોય ભૂ શું કર્યું તું?
ચકલી બનાવી દે બેન.
હવે ચકલી ઠોકારજો, બે બે ઠોકાર ચકલી દવા ઊંધી બનાવવાથી ખબર છે હલાવી દેવા હોય.
આ શું
બસ બસ, એક કામ કરો, હવે તમે બે બે હડો મારા હંગાય અને ના પોલીસ સ્ટેશન તો હવા લઈ જા આશીર્વાદ તમને બે જેકેટે કાઢી લેવા છે.
પોલીસ સ્ટેશન હોય. હેલો
હો ઠરતા આશીર્વાદ.
એવું કરું છે એમ?
ઓ પોલીસ સ્ટેશન અત્યારે નહીં લઈ જવાય.
લે વાપડો વાપડો સાહેબ, હવે વાપડો મારી વાત, હવે જે લેવું એ લઈને ફટાફટ કરો ને.
અત્યારે આપણે ચોકી થી ચો મેલી જા.
હવે
હા, મને જવા દો ને સાહેબ, અડધી રાતના અત્યારે ચો બહાર જવાનું છે. હાલ લેજો પછી.
પકડો.
હાર જો ઉપડા હડો, ઉપડા હડો, હડો હડો. મારા ઓળખ્યા હડો.
લા ડોહાબા ખટક રાખજો.
એ હા,
જતા રેડો હેડો.
એ આયો હો. લે એકુ, એ એકુ ઉઠકી.
હમ. ચમ શું?
લે આ તારી મને માવશી વેમ છે, પાછું ના આવે તો સારું છે.
ચમ
એટલે આ મેં પૈસા મેળવામાં લોચા કરી દીધા એવું મને લાગે. બોલ, પેલા શેડે 500ની નોટ બોધવા નથી ને, એ જગ્યાએ મેં 100ની બોધ દીધી છે.
શ્યામા? હમ. એ લા કાકા, શું આવા લોચા મારો યાર?
અને 500 રૂપિયા પેલા ભુવન ગુંજામ ખાધી દીધા મેં ચોય.
હું જાઉં એકલા
એટલે તને તો આટલી રાતે તારે બીજા વળગાડ લઈને આવવું છે ઘેર? તું ઘરની બહાર પગ મેલો તો હલકાર સમજી લેજે, તારા પગ નોખા.
તો શું કરશો તમે કહો?
એ તો ભુવાન એવું છે તો ફેરથી વળગાડ આવશે તો હું ફોન કરીને બોલી જાય. હાલ તો હું જ્યાં જાઉં છું ઓને જોકી.
લે ભૂપતજી, તમે પાછા પડ્યા ના કે બે એમ પોલીસ વાળા ચકલી બનાવી દો, રાતના હિસકાતા ફરો તો આમથી ઓમ ને ઓમથી ઓમ.
અલા એ વળે મેં વળે વિચાર્યું કે બાપડા ચોક અત્યારે અંધાઈ જાય ચકલા બની બની અને ખોટા ભટકે ભટકે મરી જાય એટલે. અને કેટલા હાલ દીધા પોલીસને?
એ તો પેલા ઉપરલા ખેતામાં હોવા નતા પડ્યા ઈ રહ્યા.
હા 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 હા
વાપડો પેલા ધોતિયા છેડે રહ્યા ને એ 500 રૂપિયા લાવો તો મારા જોડે 250 છૂટાથી તમને આલી દેવું. હાડો.
હા બરોબર. અરે પૈસા એટલે આ તો 100 રૂપિયા જ છે.
હા હા,
જો
હોત છે.
તાણે હવે ધોત્યાને એક જ છેડે બોધે, બધા છેડે ના બોધ્યા હોય.
લે આ ભૂપતજી, તો પેલા હરિયે મને લાગે લોચા કર્યા.
લોચા છેતરાઈ ગયા.
એને ઉતવાણમાં મને લાગે વાયકણ એને હો બધી કાઢ્યા છે. મારા ખીચા મને લાગે પેલા પોલીસ વાળાને આલ્યા હીરા મને લાગે 500 નહીં જઈતો હતો.
લે ભલા આદમી, તમે ત્યાં ચો જોયા વગર હાલ લેવાના આવે છે.
પતા તમે છોડીને ધોતા નહીં, વાનું ચો વિધિ કરવાની હતી? છોડીને ધોવો ચેક તો કરો.
એટલે હું વળે કીધું હવે આજથી મોડા ચેક કરશે.
એ વેજી વેજી એક તો ચાર ચાર દંડા કાઢા ને ઉપરથી 500 લઈ ગયા.
તાણે હવે શું કરવા, નુકસાન છે આજનું તો.
હવે લઈ દો ભાઈ, હો તમે લઈ દો, ધોચ્યું લઈ જાજો, મારે તો ખોટો ઉજાગરો થયો. હડો હવે.
હા, મારું SB HINDUSTANI. હા.